લેવા જાય છે પણ એ હાથમાં જ નથી આવતું. તો એક તો આપણે નવ્વાણું કિલોમીટર આવ્યા બરોબર, અને એમાં તે થાકી ગયા છે અમે બધા. અહીંયા જો પાણી નથી ખાલી થતું.
એ પાણી ઉનાળામાં તમે આવો ને તો ઉનાળામાં પણ ભરેલું હોય.
પેલું મંદિર એવું છે કે નીચે અમે જોયું મસ્જિદ પણ હતી અને આપણા સાઉન્ડમાનું મંદિર પણ હતું. એકતા જોવો તમે ખાલી એકવાર, આખા ભારતમાં એવી એકતા થઈ જાય તો બધા કેટલા બધા રાજી થઈ જાય.
અને Welcome to my YouTube channel Khushi Sarvaiya એકસો બેતાલીસ.
Welcome to my YouTube channel.
Welcome to my YouTube channel. તો બધા કેમ છો? બધા મજામાં છો? અને તો અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો તમે બધા કેમ છો? તો જરા કોમેન્ટમાં કહી દેજો ને, કેમ કે અત્યારે રોગચાળો ચાલી રહ્યો છે. એટલે જો કે અમારો બ્લોગ જોતા હોય બધા સારા જ હોય, પણ તો પણ અમે કહીએ છીએ કેમ છો બધા. તો અમે આજે મારા ભાઈની લોકો આવે છે, તો અમે થઈ ગયા રેડી. મહેશ રેડી?
રેડી થઈ ગયા છે ને આજે એક જીવ બસાવી લીધો છે મીંદડીના બછોડિયાને.
હા, તો અમે અહીંયાથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અમે રોડ ઉપરથી જ કર્યો છે, કેમ કે મારા ભાઈની લોકો આવે છે અને અમે લોકો જઈએ છીએ. આજે જવાનું છે યાદ નથી. ચાલો તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડ્યા રહો તો તમને ખબર પડશે. તો મહેશ જાય છે, લેવા જાય છે, પણ એ હાથમાં જ નથી આવતું. તો ફાઇનલી મારા ભાઈની લોકો પણ આવી ગયા છે. જો
ક્યાં પાછા આવો છો?
હજી મારા ભાઈ ને ભાભી ની આવે છે. આ અમારા ભાઈ છે.
મુંબઈ વાળા રોડે
હે પરિયા, પરિયા આપણે જવાનું છે, હું ભૂલી ગઈ.
પાનેરા.
પાનેરા જવાનું છે. તો ચાલો અમે લોકો પાનેરા જઈએ છીએ, કેમ કે અમને નહોતી ખબર બે જણાને કે ક્યાં જવાનું છે. મારા ભાઈને ખબર હતી કે ક્યાં જવાનું છે. તો ચાલો અમે પાનેરા જઈને જ તમને મળ્યા. મા મેલડીમાનું મંદિર છે, તો તમે લોકો દર્શન કરી લો. તો જો કે બધાની ગાડીઓ આગળ. અમે બધાએ મોઢે બાંધી લીધું છે, કેમ કે કાનમાં થોડો પવન જાય ને એટલા માટે. તો અમે અહીંયા ઊભા રહ્યા છીએ, કેમ કે થોડો ગાડીને પણ પોરો દેવો પડે ને અમે પણ પોરો ખાઈએ ને, કેમ કે અમે કયું ના નીકળ્યા છીએ, બે કલાકના અગિયાર વાગ્યાના નીકળ્યા છીએ. અત્યારે વાગ્યા છે બહુ ખબર નથી કેટલા વાગ્યા એમ. તો જો મહેશ ની બધા અહીંયા હોટલમાં બે થઈ ગયા. કિશનભાઈ હું પીશો? ચા પાણી?
ચા તો નહીં હાલે, પાણી હાલશે આપણે.
પાણી હાલશે. ભાભી તમારે પાણી પીવું તમારે તે?
પાણી પીવું ચાલો આપો.
હે દર્શન તારે હું પીવું ભાઈ? ચા પાણી? કાંઈ નહીં. એટલે દર્શનભાઈ ને કાંઈ નથી પીવું. જો પરેશભાઈ ને જો ચા દાલ છે એને તો.
વળ ખાય સાંભળી લેવું.
મહેશ પણ જો નાસ્તો લે છે.
હા,
જો તો બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે.
એ પડી.
ને ગાડીઓ જો ગાડીઓ પોરો ખાય છે, ઘડી પણ પોરો ખાઈ લે ને હવે તો, કેમ કે અમે પોરો ખાઈએ તો એને પણ ખાવો પડે ને પોરો. ચાલો તો કઈ લોકો ફોટા પાડવા માંડ્યા. અહીંયા ઘડી કઈ પોરો નથી લેતો, એને ખબર ન પડે કે અહીંયા વાહન કેટલા ચાલી રહ્યા છે. સમજો જો ફોટોગ્રાફિક આમ જોવો તમે.
બંબા નામ ધક્કો માર,
હું કે ભાભી
બંબા નામ ધક્કો મારે એમ લાગે ને ધક્કો મારે.
વાહન કેટલા હાલે છે બોલો તો, એને ફોટા પાડવા છે એમ.
તો હું ખુશ છું.
મારે જો ફોનો વાત કરે.
જો આ બધે ચાલુ વરસાદમાં રીલ્સ અને વિડીયો ઉતારે છે, તમે જોવો જોવો જો આ શોખ બહુ મોટી વસ્તુ છે. તમે જોવો ફોટા અને રીલ્સ. અને જાવી છીએ અમે પાનેરા જ આવી છીએ, પણ તોય વરસાદ ચાલુ છે તો રીલ્સ જ ઉતારવી.
વરસાદ પણ બહુ આવી ગયો છે વચ્ચે. મારા ભાઈને ભાભીને લોકો આગળ રહી ગયા છે અને આમ પરિયોની બધા જો એ બધા પાછળ રહી ગયા છે અને અમે લોકો આગળ થઈ ગયા છે. અને વરસાદ બહુ એટલે બહુ મજા આવે છે અહીંયા, કેમ કે વાતાવરણ જ એટલું મસ્ત છે, વરસાદ છે એટલો અંધારો. જો ભાઈ ને ભાભીની વાહ ભાભી વાહ, તમે તો પલળ્યા નહીં, અમે પલળી ગયા.
તમને કોને રીલ ઉતારવાનું કીધું?
ઓલા પુલ ઉપર કેવા મસ્તીના ગજબ.
આમ જો આમ જો નથી લાવી હું.
ગાડી આડી કરી હો. આવ્યો ના ઘડીક વાર.
તમારે કઈ પલવું નતું, અમે
અમે રેનકોટ લાવ્યા છે ભગવાન ને પાપા રે.
ઓહો
તો હું ખુશ છું.
મહેશ તમે ખુશ નથી? ઈ પણ ખુશ છે. જો મારો ઠેલો એને પલળવા નથી દીધો. જો કેવા હારા છે મારા ભાભી. આમ જો તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ પાનેરા. તો બધા થઈ ગયા રેડી, પહોંચી ગયા એમને પરેશભાઈ. જો
ચાલો અમે દર્શન કરાવીએ ઉપર.
જો ઓલા બેન પર શાદી લેવા જવાનું કે છે.
પછી ડુંગરો અમે ચડીએ છીએ અને આ લોકો બધા પાછળ હાલ્યા આવે છે. તમે જો
દાદરા કોણે મને
ખુશીને પછી ઠેલો પકડાઈ દીધો.
હા ના મને
પરિયો ક્યાં છે આમ
ફરિયો ખોવાઈ ગયો.
કહી શકો છો કે બધા પાછળ પાછળ હાલ્યા આવે છે. પરિયાને કોઈ ગોતતા નહીં. ખુશીની બધા આગળ વી છે. હું તો ધીમે ધીમે હાલો જાઉં, કેમ કે આપણે થાકી ગયા છીએ. ગાડી આપણે આવી છે. જુઓ તમે
થાકી ગઈ મને.
હાલવા મને ભલે થાકી ગઈ.
દાદરા આવ્યા છે ને, પેલા ચડવાનું પછી પાછું હાલવાનું, પેલા ચડવાનું પછી પાછું હાલવાનું. અને જો કેટલું મસ્ત વાતાવરણ છે એનું. કઈ
અને વાતાવરણ તો તમે મસ્ત છે, જોઈ શકો છો. જુનાગઢ જેવું જ છે.
આજે કેવું હતું ખબર? આજે કેવું હતું ખબર? થોડુંક હાલે તો વરસાદ, થોડુંક હાલે તો તડકો, થોડુંક હાલે તો પાછો વરસાદ, પછી પાછો હા ચડી ગયો.
ખુશી ગાંડી થઈ ગઈ, ખુશી ગાંડી થઈ ગઈ છે. જો
મહેશ,
જોવો તમે ખુશી બધી. હું હાલો તો ને તેને આપણે ઉતાવળ નથી, એ બધાને ઉતાવળ છે. આપણે તો એકેય વાર અહીંયા આવ્યા નથી, એ લોકો આવી ગયા છે, તો આપણે ધીમે ધીમે હાલવાનું છે. અને તમે જુઓ ખાલી કુદરતી નજારો. આપણે ચોટીલા જેવું તો છે અહીંયા,
પણ અહીંયા ચડશું ને તો કંઈક અલગ જ નજારો લાગશે.
અહીંયા અલગ છે, કેમ કે ચામુંડામાનું છે.
ચામુંડા માનું છે.
ચોટીલા આપણે બે મુખવાળા સાઉન્ડમાં છે, અહીંયા ત્રણ મુખવાળા સાઉન્ડમાં છે. તમને બધાને અમે દર્શન કરાવશું.
ભાભી, તે તમને કેવું લાગે છે? સાચું કહેજો.
થાકી ગયા દાદર ચડીને.
તો એક તો આપણે નવ્વાણું કિલોમીટર આવ્યા, બરોબર, અને એમાં તે થાકી ગયા છીએ અમે બધા.
હાલો હાલ મજા આવી જાય. હાલો દીકરાને હાલવા દીજો.
નટુ થઈ ગયો.
નટુભાઈનો દીકરો જો આગળ છે,
છોકરાને હાલવા નહીં ગયો હો.
સાઈડમાં
લે આ બીજો
parnera આવો તો ખબર પડે કેવી મજા આવે ને.
વરસાદના માહોલ, વરસાદનો માહોલ
દાદર ચડવાની બહુ મજા આવે.
તમે કોટડા ગયા છો, ચોટીલા ગયા છો, એક વાર parnera આવો જરૂર.
જામી ગયો છે અહીંયા. અને તમને
ખબર પડે વરસાદ પણ કેવો આવે છે.
હા, સુરત થી સો કિલોમીટર થાય.
એકસો ને દસ
સુરત થી એકસો દસ છે શું?
નટુ આમ કરે આમ
તો ચાલો અમે તમને અહીંયા દર્શન કરાવીએ. હવે પહોંચી ગયા છીએ અહીંયા. ડુંગર કેટલા પગથિયા છે અમે નથી ગણ્યા, પણ આ બધા જુઓ
આ છે મંદિર ખોટું હું કેમ
મંદિર હજી ઉપર લાગે હો કિશનભાઈ. કિશનભાઈ મંદિર ઉપર લાગે છે ને ઉપર?
કિશનભાઈ
આમ જો, ઓ હે
પકડો, હાલો. બહુ ના કોણ
કેટલો ગજબ નજારો.
હેઠ કરીને નહીં દઉં ને બધા.
અમે રે
લાડુ શાનું છે કોમેન્ટ કરીને કહેજો બધું.
કઈ વાહ,
હા, કોમેન્ટ કરો ન કરવાનું.
હમ
વરસાદ આવી ગયો,
હા એ વરસાદ આવી ગયો.
વરસાદ આવી ગયો છે, કોમેન્ટ કરો કે ન કરો? બધાએ મને સબસ્ક્રાઇબ કરી નાખજો, નકર હું આ હિલમાં પડી જાય.
પડી જાવ પડી જાવ પડી જાવ.
અને કોમેન્ટ તો કરજો, ભૂલતા નહીં. પડવાનું થાય તો કોમેન્ટ કરજો પાછા, તો પાછો આવું સુરત.
મારા ભાઈ તો કંઈક નવું જ ગોત્યું. અમે જોયું ને ત્યાં અહીંયા કંઈક નવું ઝાડ મળ્યું છે. જો તમને કોઈને ખબર હોય તો અમે જરૂર કોમેન્ટ કરજો.
જણાવો. દરિયો
જુઓ આ કંઈક અલગ જ છે ને,
અંદર ઈળ પણ છે મોટી જબર. જો જો લીલી રે વાલી પાંદડામાં જો રે.
ક્યાં છે? ઓહો, એવડી મોટી ઈળ છે. તો મારા ભાઈએ નવું કંઈક ગોત્યું છે, તો તમે લોકો કોમેન્ટ કરજો કે આ કયું ઝાડવું છે.
એટલે દેવો
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો, બધું ભૂલી જાય તમે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બધા પણ
તો ત્યાં અમારે વરસાદ આવી ગયો છે, તો હવે અમે લોકો જઈએ છીએ મંદિરે.
હા ઈરા.
જો વરસાદ જો.
કીધા છે, તમે દર્શન કરી લેતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જાય છે. હજી એક આ મંદિર છે એવું લાગે છે.
કિશનભાઈ ક્યાં ગયા? કિશનભાઈ જો
કિશનભાઈ ની આગળ જાય છે. આમાં લપટણું છે. ખુશી અમને લહરે તારી પટની પર રહી ગઈ છે અને આ બહુ મજા આવે છે. તમે પણ આવવાનું ભૂલતા નહીં. પેલા માસી પણ લહરે એમ હતા પણ રહી ગયા.
parnera આવો તો ડુંગર ઉપર જોવો તમે લફરશો એટલે જાળવી ના લેજો, નકડ વગર ના થાશો.
જાળવીને હાલજો કિશનભાઈ બધાને છતક કરે છે કે તમે સમજી જાજો બધા.
આમ જો, આ બેગ ઈ હાટું જ લે. આમ જો કે બેગ મારે જ લેવાનું.
અમારે થોડા ફોટા પાડવા છે, ફોટા પાડી લઈ પછી બધા નીચે હજી અમારે જવાનું બાકી છે.
અહીંયા પાણી જ ભરેલું ને કિશનભાઈ, પાણી નથી ખાલી થતું.
નહીં, એ પાણી ઉનાળામાં તમે આવો ને તો ઉનાળામાં પણ ભરેલું હોય.
અહીંયા જો પાણી નથી ખાલી થતું.
પેલું મંદિર એવું છે કે નીચે અમે જોયું મસ્જિદ પણ હતી અને આપણા સાઉન્ડમાંનું મંદિર પણ હતું. એકતા જોવો તમે ખાલી એકવાર, આખા ભારતમાં એવી એકતા થઈ જાય તો બધા કેટલા બધા રાજી થઈ જાય.
અને
બાકી એક જ અહીંયા મંદિર એ બાકી છે, ત્રણ મુખનું જે છે એ ત્રણ મુખનું એ બાકી છે. એમાં ત્રણ મુખના પાણાની વસમાં મૂર્તિ છે, એ આગળ બતાવશે.
અમે હજી બીજા મંદિરે પણ જાવી છીએ. ચાલો અમે તમને અહીંયા ને અહીંયા દર્શન કરાવીએ. કેમ કે મંદિર અહીંયા બે છે મહેશ, બે મંદિર છે ને.
બે મંદિર છે, તમે જુઓ. ખુશી વાત કરે છે મારા સસુરની, મારા હાહુને હારે.
એ મહેશ ગોછું, કેમ ભૂખ લાગી ગઈ છે?
બહુ ભૂખ લાગે.
કેટલા વાગ્યા છે? બે વાગી.
ત્રણ ત્રણ ત્રણ
હજુ વરસાદ તો જો કેટલો આવે છે અહીંયા વરસાદ. પાંચ ને ત્રીસ થઈ છે અને અમે અડધે પહોંચ્યા છીએ. અહીંથી એકાવન કિલોમીટર આગું છે. અને હવે આમ આમ જો બધા બધા કેવા ધ્રુવ છે આમ તો.
અરે બહુ ટાઢ હોય ભાઈ, ન નીકળાય ક્યાંય બહાર ન નીકળાય વરસાદ.
હવે ન જવાય, પડશે ન જવાય.
હા જો કિશનભાઈ, કેવો વરસાદ છે.
બહુ વાગે છે મોઢા ઉપર ને બધે.
તો પછી હજી અડધે પહોંચ્યા તોય આપણે
આપણે બધી બાપા એ બહાર વરસાદ મારે.
તો હજી અમે લોકો અડધે પહોંચ્યા છીએ અને હજી એકાવન કિલોમીટર અહીંયાથી દૂર છે. અને આમ જોવો તમે વરસાદ ખાલી જો, જો અહીંયા બધા ધૂળે છે.
એટલે હાડકા બકેલી દેવ આવે છે.
આમ જો પવન, જો પવન જો.
આમ જોવો તમે, તમે તો અડધે પહોંચ્યા છીએ. બહુ એટલે બહુ બધાને ટાઈટ હોય છે. અમે તો અહીંયાથી હવે જઈશું સુરત.
ચડાવતા.
હજી પાંચ ને છત્રીસ, પાંચ ને છત્રીસ ને પાંચ ને છત્રીસ થઈ છે હજી, તો બહુ લેટ થઈ જશે ને ઠેઠો ઠેઠ.
પાણી પીલું બધું કુંડું પાણી એક જ.
લેકિન અમે નીચે ઉતર્યા ને ત્યારથી અમારે વરસાદ ચાલુ જ છે, હજી કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. તો ચાલો અમે લોકો તમને ઘરે જઈને મળીએ.